નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વિદ્યા સહાયક ભરતી અંગે જે અમુક નવી અપડેટો છે, બરાબર, એટલે કે મુખ્યત્વે 2 થી 3 મુદ્દાઓની ચર્ચા કરવાના છે. એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તેમજ હજી સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, વિડીયોની શરૂઆતમાં આપણે સૌપ્રથમ વાત કરવી છે કે 50% જગ્યામાં વધારો થશે કે નહીં, બરાબર. તો મિત્રો, આપણે શું જાણીએ કે આ 50% જગ્યામાં વધારો થશે કે નહીં એ કઈ જગ્યાની વાત કરીએ, બરાબર. તો આપણે મિત્રો સૌ જાણીએ કે ધોરણ 6થી 8માં, બરાબર, એટલે કે TET 2માં જગ્યામાં વધારો થાય એવી કોઈ જ શક્યતા નથી, બરાબર. તેવી જ રીતે ધોરણ 9થી 12, બરાબર, એટલે કે TAT S અને TAT HS, એટલે કે સેકન્ડરી અને હાઈ સેકન્ડરી, બરાબર, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો એમાં જગ્યામાં વધારો જે જૂના શિક્ષકોની ભરતી ચાલી રહી છે, બરાબર, ગ્રાન્ટેડ શાળામાં એ પૂર્ણ થાય ત્યારબાદ ગ્રાન્ટેડ શાળાઓમાં જે જગ્યાઓ જાહેર થશે, બરાબર, એટલે કે જે જગ્યાઓ ખાલી થશે એને આધારે થોડી ઘણી એટલે કે અમુક અંશે જગ્યામાં વધારો થશે. પરંતુ વાત કરવી છે કે 50% જગ્યામાં વધારો થશે કે નહીં, એટલે કે TET 1, બરાબર. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે TET 1, બરાબર, TET 1માં જે કુલ 5000 જેટલી જગ્યાઓ છે, તો મિત્રો આપણે સૌ જાણીએ કે જે કુલ 5000 જેટલી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે, બરાબર, એમાં વધારો થશે કે નહીં. તો મિત્રો, થોડા દિવસો પહેલાં આપણને એવું જાણવા મળ્યું હતું, બરાબર, કે જે 5000 જગ્યા છે એમાં 1000થી 1200 જેટલી જગ્યાનો વધારો કરવામાં આવશે, બરાબર. પરંતુ હજુ સુધી એની કોઈ ઓફિશિયલ માહિતી જાહેર કરવામાં નથી આવી. તેમજ મિત્રો, દરેક ઉમેદવારોની માંગ છે કે 50% જેટલી જગ્યાનો વધારો કરવામાં આવે, એટલે કે જે કુલ જગ્યા ખાલી છે, બરાબર, અત્યારે ધોરણ 1થી 5 એટલે કે TET 1માં અંદાજિત 18,000 જેટલી જગ્યાઓ ખાલી છે, તો આ જગ્યાના 50% જેટલી જગ્યા વધારો કરવામાં આવે, બરાબર, એટલે કે જે 5000 જેટલી જગ્યાઓ છે, બરાબર, એ જગ્યાઓને 9000 સુધી પહોંચાડવામાં આવે, એટલે કે 8થી 9000 જેટલી જગ્યા સુધી આ જગ્યાને પહોંચાડવામાં આવે, એટલે કે કુલ જે આ 18,000 જગ્યાઓ ખાલી છે એના 50% જગ્યામાં વધારો કરવામાં આવે, બરાબર. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને આપણને ગઈકાલે એક મહા આંદોલન જેવી સ્થિતિ પણ જોવા મળી હતી, બરાબર, એટલે કે TET 1ના જે ઉમેદવારો છે એમના દ્વારા એક મહારેલી પણ જોવા મળી હતી, બરાબર, અને એમાં મોટાભાગના ઉમેદવારોએ સાથ સહકાર પણ આપ્યો હતો, એટલે કે મોટી સંખ્યામાં આપણને ગાંધીનગર ખાતે ઉમેદવારો પણ જોવા મળ્યા હતા. એટલે એક પ્રકારનો સંદેશ જે છે, બરાબર, 50% જગ્યા વધારાનો જે સંદેશ છે એ ગવર્મેન્ટ સુધી પહોંચાડવા માટે ઘણા અંશે આપણને સફળતા મળી છે, બરાબર, એટલે મોટાભાગના અંશે આપણને એમાં સફળતા મળી છે. પરંતુ વાત કરવી છે કે હવે આ જગ્યામાં વધારો થશે કે નહીં, બરાબર. તો મિત્રો, હજુ સુધી આ 50% જગ્યાને લઈને કોઈ જ પ્રકારની અપડેટ સરકારશ્રી દ્વારા, બરાબર, તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ પ્રકારની અપડેટ આપવામાં નથી આવી. પરંતુ શક્યતા એવી રહેલી છે કે જો ઉમેદવારો દ્વારા, બરાબર, મોટાભાગના ઉમેદવારો દ્વારા જો સાથ સહકાર આપવામાં આવે, બરાબર, અને કંઈક સારા પ્રયત્ન કરવામાં આવે તો આજે 50% જગ્યામાં વધારો થઈ શકે એવી પૂરેપૂરી સંભાવના રહેલી છે, બરાબર. તો મિત્રો, આ હતી 50% જગ્યાને લઈને અપડેટ. હવે મિત્રો, વાત કરવી છે આપણો નેક્સ્ટ ટોપિક, એટલે કે મેરીટ કેટલું ડાઉન જઈ શકે. તો મિત્રો, મેરીટ કેટલું ડાઉન જઈ શકે એની ચર્ચા કરતાં પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને આવી જ રોજબરોજની અપડેટો તમને મળતી રહે. તો મિત્રો, હવે વાત કરવી છે કે મેરીટ કેટલું ડાઉન જઈ શકે. તો મિત્રો, આ જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ એક પ્રકારની ક્રમિક ભરતી છે. એટલે સૌપ્રથમ વાત કરીએ તો મોટાભાગના ઉમેદવારો કોમન જોવા મળી રહ્યા છે, બરાબર. એટલે કે ઘણા બધા ઉમેદવારો એવા છે, બરાબર, કે જેમને TAT એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની TAT એક્ઝામ પણ પાસ કરેલી છે અને એમાં સારું મેરીટ બને છે, તેમજ TET 2માં પણ સારું મેરીટ બને છે અને TET 1માં પણ સારું મેરીટ બને છે. એટલે દરેક ઉમેદવારો જો ક્રમિક ભરતીનો લાભ લે, બરાબર, તો આ મેરીટ છે એ ખૂબ જ નીચું જઈ શકે, બરાબર. એટલે કે લાસ્ટ ટાઈમ જે ભરતી થઈ હતી એમાં જે મેરીટ એટલે કે લાસ્ટ કટ ઓફ આપણને જોવા મળ્યું હતું, બરાબર, એ કટ ઓફ કરતાં આપણને 3થી 5% જેટલું ઓછું કટ ઓફ જોવા મળી શકે, બરાબર. એટલે કે દરેક TET 1, TET 2 દરેક જે ભરતી થવાની છે એ દરેકમાં આપણને 3થી 5% જેટલું લાસ્ટ ભરતીની સરખામણીમાં મેરીટ ઓછું જોવા મળી શકે, બરાબર. એટલે કે 3થી 5% જેટલું મેરીટ ડાઉન જાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તેમજ જો જગ્યામાં વધારો કરવામાં આવે, બરાબર, તો આ જે 3થી 5% છે, બરાબર, એના કરતાં પણ વધુ મેરીટ ડાઉન જઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. મિત્રો, વાત કરવી છે કે TET 1 અને TET 2નું મેરીટ કેટલું રહી શકે. તો મિત્રો, આનો વિડીયો આપણે થોડા દિવસોમાં જ લાવવાના છે. એટલે કે લાસ્ટ ટાઈમ જે ભરતી થઈ હતી એનું મેરીટ કેટલું રહ્યું હતું અને હવે જે ભરતી ક્રમિક ચાલી રહી છે, બરાબર, એમાં મેરીટ કેટલું રહી શકે એનો પણ વિડીયો આપણે ટૂંક સમયમાં લાવવાના છે. એટલે વિડીયો જોવા માટે ફટાફટ આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. દોસ્તો, હવે વાત કરવી છે આપણા આજના વિડીયોનો લાસ્ટ ટોપિક, બરાબર, એટલે કે PML ક્યારે આવશે, બરાબર. તો PML હવે આવવું જ જોઈએ, કારણ કે ઘણો સમય થઈ ગયો છે પરંતુ હજુ સુધી વિદ્યા સહાયક ભરતીના PMLને લઈને કોઈ જ અપડેટ નથી, બરાબર. તો મિત્રો, PMLની વાત કરીએ, બરાબર, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની વાત કરીએ તો હવે જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં, બરાબર, એટલે કે હવે 10થી 15 દિવસમાં વિદ્યા સહાયક ભરતી, બરાબર, એટલે કે ધોરણ 1થી 8નું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. કારણ કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બરાબર, તેમજ અન્ય તમામ સ્થળોએથી આપણને એવી માહિતી મળી રહી છે કે જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં વિદ્યા સહાયક ભરતી એટલે કે TET 1 અને TET 2, બરાબર, ધોરણ 1થી 8નું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવશે, બરાબર. તો આવી કંઈક માહિતી આપણને મળી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે વિડીયો તમને ગમી હશે, બરાબર. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.